ઘોઘંબા તાલુકામાં આવેલા લાબડાધરા ગામના વતની રમણભાઈ રાઠવા છેલ્લા 24 વર્ષથી આર્મી જવાન તરીકે જુદા જુદા રાજ્યોમાં દેશની સેવા કરી નિવૃત્ત થયા. તેઓ ઘોઘંબાની એસએચ વરિયા સ્કૂલ ખાતે અભ્યાસ કરી ધોરણ 12 પછી યુપીમાં આર્મી જવાન તરીકે નિયુક્તિ પામ્યા હતા. જુદા જુદા રાજ્યોમાં 24 વર્ષ જેટલો સમય દેશની સેવા કરીને આજે તેઓ નિવૃત્ત થયા છે. નિવૃત્ત થઈ પોતાની વતન પાછા ફરતા ઘોઘંબા તાલુકા મથકે તેઓનું તાલુકાના સમગ્ર લોકો દ્વારા ફુલહાર પહેરાવી અને વરઘોડા સ્વરૂપે સ્વાગત કરવામાં આવ્યું હતું. શૂરવીરતાનું પ્રતીક ગણાતા દેશના નવજવાનો પર આ દેશની સમગ્ર જનતા ગર્વ કરતી હોય છે અને તેઓને વારંવાર સલામ કરે છે. ઘોઘંબા ગામમાં આજે તેઓનું મામલતદાર કચેરીથી લઈને તાલુકા પંચાયત કચેરી તથા બજારના માર્ગો પરથી લાબડાધરા ગામ સુધી ડીજેના તાલે અને દેશભક્તિના ગીતો સાથે તમામ લોકો દ્વારા સ્વાગત કરાયું હતું અને તેઓના પરિવારને પણ સૌએ આશીર્વાદ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટર મયુર ધ્વજસિંહ પરમાર, તાલુકાના રાજકીય આગેવાનો અને તાલુકા વિકાસ અધિકારી તથા ભાઈ બહેનો અને વડીલો હાજર રહ્યા હતા. નિવૃત્ત થનાર રમણભાઈ રાઠવાએ સૌએ પુષ્પહાર પહેરાવીને સ્વાગત કર્યું હતું. આર્મીમાં સતત 24 વર્ષ ફરજ બજાવીને નિવૃત્ત થયેલા રમણભાઈએ ઘોઘંબા તાલુકાના યુવાનોને સંદેશો આપતા જણાવ્યું હતું કે આપ સૌ પણ દેશની રક્ષા માટે પોતે ઉચ્ચ અભ્યાસ કરો અને તમામ નવજવાનો આર્મી મેન બને તેવી શુભેચ્છા પાઠવી હતી.
મેં અહીંયા ઘોઘંબા હાઈસ્કૂલની એસએચ વરિયા હાઈસ્કૂલની અંદર અભ્યાસ કર્યો. 99 મેં 12મી પાસ કર્યું. 12મી પાસ કર્યા પછી 2000ની અંદર જોઈનિંગ કર્યું. 2002ની અંદર બિહાર રેજિમેન્ટ મળ્યું, દાનાપુર ટ્રેનિંગ સેન્ટર મળ્યું. ફર્સ્ટ મારી પોસ્ટિંગ ફૈજાબાદમાં રહી યુપીની અંદર. યુપીથી સેકન્ડ પોસ્ટિંગ J&K રહ્યું. એના પછી થર્ડ પોસ્ટિંગ અમૃતસર. આ રીતે લગાતાર પોસ્ટિંગ ચાલતી રહી અને 24 વર્ષનો સમય પાર કર્યો. 24 साल के अंदर आज बहुत खुशी महसूस कर रहा हूँ कि आज देश के लिए इतने युवान और इतने आदमी जिस समय में ભરતી થયો એ વખતે મેં આટલો બધો નહીં વિચાર્યું કે આટલો બધો મને આ લોકોનો પ્યાર મળશે, પણ આજ આ ચીજ દેખીને બહુ જ ખુશ છું. અગર મને દેખીને ઓર બી માણસો ફૌજની અંદર જોડાય.
આજની યુવા પેઢીને તમે શું સંદેશો પાઠવશો?
બસ, આજની યુવા પેઢીને એ સંદેશ આપું કે દેશની સુરક્ષા કરવાની હર આદમીની ફરજ છે, તો હર આદમી આગળ આવે અને દેશની સુરક્ષાની અંદર યોગદાન કરે.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.